ઠંડીમાં પણ જંગ લેવા તૈયાર છે. અને ફાઇનલ ગાઈસ આપણે
આ ધનુનું કામ ચાલુ અ, ચાલુ થઈ રહ્યું. Hi guys.
રાખજો યાર, અમે સમજતા જ નહીં યાર. હેલો ભાઈ, જય શ્રી રામ, જય મેનો back to my to channel Gujarati vlog में सबका स्वागत है. તમે જરા સંદીપ gujarati vlog. તો ફાઇનલી ગાઈસ તમે સવારના વાગી રહ્યા છે પાંચ અને ફાઇનલ ગાઈસ તમે જોઈ શકો છો આપણે એક બાજુ તાપણી લાગી રહેશે અને ફાઇનલ આપણે બ્રશ કરી રહ્યા છે અને ફાઇનલ ગાઈસ આપણે હોટલે વહેલા તો ફાઇનલ બધા તો ઊંઘી રહ્યા છે, આપણે એકલા જાગ્યા છે અને હવે આપણે જઈશું રિક્ષા લઈને તો બાઇક લઈને જઈશું હવે હોટલે. પછી હોટલે જઈને ચા બા મીકશું, પછી તમને મળશું. ગાઈસ તમે જોઈ શકો સવાર સવારમાં ઠંડી કેવી હોય છે ગાઈસ. સ્વેટર પહેરવાનું છે પણ કાંઈ બ્રશ બ્રશ કરીને પછી સ્વેટર બેટર પહેરીએ પછી ડાયરેક્ટ જઈએ આપણે હોટલે ગાઈસ. તો ફાઇનલ ગાઈસ તમે જોઈ શકો સવાર સવારમાં ગાઈસ આપણે મોજા પહેર્યા છે, કેમ કે ગાઈસ બહાર તો ઠંડી જબરી છે એટલે મોજા પહેરવા પડશે ગાઈસ. આમ તો આપણે મોજા નહોતા પહેરતા પણ ગાઈસ હજુ મોજા પહેરવા પડશે. અને ગાઈસ એક વાત કરી, હું નાહ્યો નહીં કેમ કે સવાર સવારમાં આટલો વહેલો નહીં નાવું, આવીને નહીશું ગાઈસ હોટલે જઈને પછી હોટલ ખોલશું, અંકિત બેસે પછી ગાઈસ આપણે નહીશું. ત્યાં સવારે વહેલું નાવું નથી, ખાલી ખોટું બીમાર પડાશે. અને ફાઇનલ ગાઈસ એક આ રૂમાલ છે અને આ મોજા છે, તો ફાઇનલ ગાઈસ રૂમાલના મોજા આપણે પહેરી દઈએ પછી તમને ગાઈસ આપણે મળીએ. તો ફાઇનલ ગાઈસ તમે જો ઠંડીમાં પણ જંગ લેવા તૈયાર છે અને ફાઇનલ ગાઈસ આપણે હું લઈને જવું પડશે રિક્ષા લઈને જઈએ તો બાઇક લઈને જઈએ, બાઇક પર તમે જોઈ શકો છો દેખાય નહીં, અંધારા પડ્યું. તો ફાઇનલ ગાઈસ આપણે રિક્ષા લઈને જઈએ છીએ એટલે ઠંડી ના આવે ગાઈસ. તમે ડાયરેક્ટ હવે હોટલે મળીએ. તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો આપણે દૂધને એવું લઈ લીધું છે અને ફાઇનલ ગાઈસ હવે જઈએ આપણે ડાયરેક્ટ હોટલે ગાઈસ, હોટલે તમને મળીએ. સો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો આપણે ઠેલો દૂધનો લઈ લીધો છે અને ફાઇનલી ગાઈસ આપણે ગયા છે ગાઈસ હોટલે, તમે ચેક કરી શકો છો. અને ફાઇનલી ગાઈસ હવે હોટલે ચલો હોટલ બોટલ ખોલી અને તમે થોડીક વાર રહીને જ ગાઈસ મળશું, કેમ કે સવાર સવાર ઠંડી વધારે છે એટલે પહેલાં આપણે ચા મૂકવાનું કરીએ. અને ફાઇનલ ગાઈસ પાંચ સાડા પાંચ થઈ ગયા છે અને ફાઇનલ ગાઈસ તમે થોડી વાર ચાલો બનાવો તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખે, તમારા ભાઈની મહેનત જોઈએ. ગાઈસ તમે ચેક કરી શકો છો આપણે ગાઈસ હોટલે પહોંચી ગયા છે અને ફાઇનલ ગાઈસ થોડો ઘણો સામાન બહાર કાઢી નાખ્યો છે અને ગાઈસ બીજો સામાન કાઢવાનો હતો. ફાઇનલ ડાયરેક્ટ તમે ચા બા બનાવીને તમે જોવો છો આ ડીમ લાઇટ થઈ ગઈ તો બી એકદમ મસ્ત ચાલી રહેશે. અને ફાઇનલ ગાઈસ તમે જો ગેસનો સગડો અને આપણા ગેસનો સિલિન્ડર અને આ બધું કાઢી નાખે, પેટી પછી આ ચા મસાલાનું બધું કાઢી નાખે બહાર. પછી તમને મળીએ ગાઈસ. કેમ કે ઠંડી જબરજસ્ત, મારા હાથ એકદમ સૂન થઈ ગયા છે અને એમાં બી ગેસનો બાટલો પકડવાનો એટલે ગાઈસ મારા હાથ એકદમ સૂન થઈ જવાના. ઠંડીનો પ્રતાપ છે ગાઈસ. તો ફાઇનલ ગાઈસ આપણે ચા બા કમ્પ્લીટ મૂકી દીધી છે અને ફાઇનલ ગાઈસ પપ્પા બી ચા મૂકવા મંડી ગયા.
ચોખા મૂકો, ચોખા ભૂ મૂકી દો.
મેલો મેલો કાકા, તમે શું યાર બી હો તમે અમે મન થઈને આયા નહીં, આવું ના કરશે અહીંયા. તો ફાઇનલ ગાઈસ તમારે આપણે તાપણી લગાડીએ એટલે અમુક અમુક આવી જાય તાપવા, તમે જોઈ શકો છો ઠંડીના અમુક ઠરી ગયો હોય ને એટલા માટે. અને ફાઇનલ ગાઈસ તમે ચેક કરી શકો છો ભાઈ.
એવું મૂકી દેવું ખોખા લઈ લે
અને તમે જોઈ શકો છો આપણો સામાન બધું કમ્પ્લીટ કરી નાખે છે. જો બધું કાઢવાનું બાકી છે. હું ત્રાસ છે યાર સવાર સવારમાં.
ના, જય માતાજી કીધા કરો.
હા, જય માતાજી કહેવાનું, સવારમાં ત્રાસ બાસ નહીં કહેવાનું.
હા, જય માતાજી કીધું.
લેડો કહી દો જય જય શ્રી રામ, જય માતાજી કહી દો.
હા, જય માતાજી, જય જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ત્યાં પછી દુહાઈ
વાહ, ડોહાન ચા પીરાય પછી ભાઈ ને ઠરી જાય ને કપા.
કોથરી ભરી પડે, જેની કોથરી ભરેલી પડી ત્રણ દાડા. સારું કર્યું પણ
સારું કર્યું. ફાઇનલી ગાઈસ તમે ચેક કરશો કેટલા વાગે તમે બતાવી દો ગાઈસ. તો તમે જોઈ શકો છો સાત અને તેર થઈ રહેશે અને તારીખ છે સાત. અને ફાઇનલ ગાઈસ તમે જોઈ શકો છો હજુ આપણે હોટલે જ છીએ. તમે ચેક કરી શકો છો મસ્તી આપણે તાપની લાગત છે અને સાત વાગવા આવી ગયા. તમે જો બેટરી પર ડીમ થઈ જશે અને તાપની આપણી લાગી રહી, તમે જોઈ શકો છો ગાઈસ. આપણે ઘરે જવાનું કેન્સલ થયું. અંકિતભાઈ તો આવે છે પણ ગાઈસ ઘરે આપણે કેટલા વાગે? તો પહેલાં ગાઈસ તમે જો આ પેલું જે આપણે સ્ટેન્ડ મંગાવી હતું એ છે, હજુ એને રિટર્ન કરવાનું છે, થોડી વાર રિટર્ન કરવાનું છે. તો અમારે દેખાતું તો સર નહીં, તો હજુ પેસી મને કઈ રિક્ષા બિક્ષા સાફ કરી નાખી. તમે જોઈ શકો છો માટી માટી થઈ અંદર. રિક્ષા સાફ કરીને પછી આપણો સામાન માલ સામાન લખાઈને પછી જવાનું છે ગાઈસ આપણે ઘરે. એટલે ગાઈસ તમે જો જમીન મિત્ર આપણે હોટલે આવી ગયા હતા. અને ફાઇનલી પપ્પા બી આજે બી ગયા છે ગાઈસ રિક્ષા સર્વિસ માટે. થોડું સેલનું જ કામ રહી ગયું હતું તો પપ્પા સેલનું કામ કરવા ગયા છે. હા, અંકિતભાઈ ફોન કરો, કોને ફોન કરો ગાઈસ પૂછીએ. અંકિત કોને ફોન કરું, કોને ફોન કરું? હાલો, હા હા આવી ગયો.
શાંતિ
હા ખાઈ લીધું,
કેમ?
ભૂખ લાગી હતી એટલે વધારે બાકી ખાવાનું મળી ગયા.
આખું સેલ કરાવ્યું કે ભાઈ?
હવ હવ ના ના ખાલી થોડું બાકી હતું એનું કામ કર.
આખું સેલનું કામ કરે?
ના ના ખાલી થોડું બાકી હતું, થોડું કામ બાકી હતું એનું કરાયું, અડધું બાકી હે. હારું હેડો મેલું હેડો. હા બાય બાય, મળીએ ભાઈ થોડી વાર રહીને. આજ તો નહીં મેર આવે, આજ નહીં મેર આવે.
હાલે.
હારું હેડો,
બપોરે
બપોરે ચો મેર આવતો આખો દારો હોટલ ના આવે મેર.
બપોરે ના આવે મેં.
જો હું નતો કહેતો, સાચું કહું.
પણ હું વીડિયો બનાવું, બપોરે હું ના આવું.
ના આવે ના આવે મેર ના આવે, મેર આવે જ નહીં. કાલ રાખો કાલ. હાવ કાલ રાખો, કાલ રાખો બ્રો. હાલો કાલ રાખો, કાલ રાખજો યાર.
એ તમે અવાજ આવી ગયા.
તમે સમજતા કેમ નહીં યાર. હા સારું કાલ રાખો.
ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો છો. આજ તો લાગે ફિટ કરીને જ મોનવા નહીં બાપા. ચેટલા ચેટલા દા એક બે બે દા થયા નહીં?
તો ફિટ કરી મિલવાનું. હમ
લ લ હરકું લય ફર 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 કરીએ. શું કે મમ્મી કોઈ કહે તમે આ બાબત ઉપર? આપણા બાબત ઉપર કોઈ કહેશે? ચાલુ ફર ફર કરે આ વાત
આજે કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ ને? આજ બાર કપાવા નહીં જવા દે બાર કપાવા જવા જ નહીં દેવા દો
મારું અંદર નહીં
આજ તો બાલ કપાવા જ જવા દેવાનું.
બા. જો ખાલી આજ બાર કપાવા જ ના જવા દે તો જો જો ખાલી હરખું જોવાની ના થાય ને તો ઊંધી.
અડધી રાતે બાલ કપાઈ જાય.
હા તો અડધી રાતે કપાઈ આવવાનું તો વાંધો નહીં.
વાંધો નહીં, ખાઈને જતું રહેવાનું.
રિક્ષાનું ફિટિંગ ના થાય ને તો
હા બરોબર.
ખાઈ ભાઈ જતું રહેવાનું, વાંધો નહીં. રાતે શું કામ તારું?
તાન
દબાવો ભાઈ, ખુલ્લું કર દે.
અરે લે ને, મારા ભાઈ દબાઈ ગયું છે. એ બાજુ ઓટો તો હે હેડ છે તો
હવે એમ કે આ સાઈડ પર જગ્યા રાખવું, આ પેકિંગ જો અંદર જતું રહ્યું, જો એ રહ્યું
એ તો અંદર જતું ગયું છે. રાજે
પેક અહીંથી એક ખુલ્લું લાગે
લાવ બોલતા
લે દબાવવાનું છે, ખોલવા વાંકવાનું છે
છે.
શાંતિ રાખો થોડી.
લ્યા.
બોલતા હાલો.
કાંઈ ના થાય હવે. લાગે આપણે તો જવું નહીં, ખાલી ખોટા આપણા પર કાંઈ તો હોય. આપણે ચાબા મૂકીએ ગાઈ, ચાબા મૂકવાનો બાકી છે. અને ફાઇનલ ગઈ ચાબા મૂકી દઈએ, ઈવન કરવા દે. અને કરાકોટો ખાલી ખોટા આપણા ઉપર કાંઈ તો હોય આવી જાય પાછા કરાતા એને બી કઈ પાછા આપણા ઉપર કાંઈ તો છે. હા હા ચા જોઈ રહ્યા છે પપ્પા તો. પપ્પા કેટલાની ચા બનાવું, બેની કે એકની? ફાઇનલ ગઈ તમે ચેક કરો, સાંજના વાગી રહ્યા છે છ અને બત્રીસ થઈ રહેશે, એટલે છ અને ત્રીસ બત્રીસ થઈ રહેશે, સાડા છ થઈ રહેશે. ફાઇનલ ગઈ તમે ચેક કરી શકો છો, આપણે ચા ગરમ કરી રહેશે. અને ફાઇનલ ગઈ અમારા અંકિતભાઈ અને પપ્પા તો હજુ કામ જ કરી રહ્યા છે રિક્ષાનું. કઈ હજુ પંખું ફીટ જેવું નથી ગાઈ, શું છે શું છે ખબર નહીં પડતી. એવું કેવું મમ્મી, સાચી વાત ને? ઠંડી બી થોડી થોડી વધતી જશે એટલે મારી મમ્મી કહે મને ચા ગરમ કરી આલ પછી તું. મમ્મી વાસણ, મમ્મી ઠંડી વાગ નહીં વાતી
ઠંડી બહુ જ.
બહુ જ છે.
હમ
અને વાસણ ગવા બાકી ને ઠંડી બે માં આજુ
તો બી મળે.
વાસણ ઘસવાનો બાકી.
હા વાલ દે.
એ
તો ફાઇનલી ગાઈસ તમે જો મમ્મીને ઠંડીનો વાસણ ગઈ રહ્યા, તમે જોઈ શકો છો ગાઈસ.
ઠંડીના વાસણ ઘસાય, ઠંડીના વાસણ ઘસાય.
હા તો ફાઇનલી ગાઈસ જો ગાઈસ ઠંડીના વાસણ ઘસાય છે. તો કઈ આપણે જોઈએ કેટલા કામ પોકી ગાઈસ. ચાબા ગરમ કરી દીધી છે આપણે. અને ફાઇનલી ગાઈસ તમે બતાવી ટાઈમ ટાઈમિંગ ટાઈમ શું જોવાનો નહીં ગાઈસ. જો ગાઈસ જો મારા અંકિતભાઈ આખો દારો મોટો અને આ જો આ જો આવ્યું તે ગાંડી કીધી તને.
ગાડી આવી છે, ગાડી આવી છે,
જો
અમારે પાણી આવી છે, પાણી
हाय,
કોક બોલતો ખરો બ્લોગમાં, હું કેવું કોઈ કેવું
नहीं कुछ नहीं कहना है।
સબસ્ક્રાઇબ કરો કે.
એ
लाइक करो, सब्सक्राइब करो और आगे चैनल को बढ़ाओ।
हाँ हमारे मामा को आगे बढ़ो सब।
હા ઠીક બોલા ઠીક બોલા. સ્કૂલ આ તો રજા હે નહીં?
हाँ आज रजा है।
પકોડી ખાવા જઈ હતી.
हाँ ना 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 ચલો.
તો ફાઇનલી ગાઈસ તમે ચેક કરી શકો શું કેવું.
મળે આ તો લાવે પણ હોરમાં
આ ધનુનું કામ ચાલુ ચાલુ થઈ રહ્યું છે, તો આ ધનુ છે ને રિપેર થઈ રહી છે.
વાંધો નહીં, તો ભાઈ મૂકીને ફિટ કરી દેવાનું.
હા તો ફાઇનલ ગાઈસ, તમે ચેક કરી શકો છો, આપણી ધનનું કામ શરૂ થઈ ગયું છે.
ગાયસલ મોટા બનાયા છે, જો કેવા બનાયા
તમે ચેક કરી શકો છો.
તે
બપોરનું કાલ બપોરનું કામ ચાલુ હતું, હજુ બી પત્યું નથી ગાઈઝ. અને સ્પેશિયલ આ હું બ્લોગ ઉતારતો હતો એટલા માટે બ્લોગમાં ટીવી જોવો દરરોજ બ્લોગ.
ના તો પૂતળા આવે બનાવી
હા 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 જોઉં.
કાલ કયો બ્લોગ હતો કે
કાલે એ મેં કાલનો નહીં જોયો, મેં તો પેલો મોમોઝ વાળો જોયો હતો.
એ તો ફિટિંગ કરવું છે ને,
એ મોમોસ ખાવા કાલે જો વોશિંગ વાળો તો કે બે ધનનું
એ કાલનો જ રોજ છે, જુઠ્ઠું બોલે છે.
હા હા, પેલો ધનુ વોશિંગ કાલે હતું.
વોશિંગ. હા, તો
હા, બોલો બોલો.
હું બોલો, હું થાકી જાઉં બોલી બોલીને, મને થાક લાગે, હું એ મોણસ છું. તો ફાઇનલી ગઈ જો હમણાં કાકા બી આવી, થોડું કામ કરા.
બોર્ડ થોડું હરખું કરવાનું.
લે એનું આપવું પડે.
Hi guys.
આલ્યું
બસ બાબા, મીકુ થોડી વાર.
ના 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 ના.
તો ફાઇનલ ગાઈસ, થોડી રેન્જ તમને મળીએ.
બાય ગાઈસ, તમને કાલે મળી કાલે મળીશું.
તો ફાઇનલ ગાઈસ, તમે જોવો તો I hope guys blog તમને સારો લાગે તો સારો લાગે ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો. મળે નેક્સ્ટ બ્લોગ દિવસ. Thank for watching.